સ્વાગત છે આપ સૌનું Zamzam auto deal નંદાસનના એક નવા વિડીયોના અંદર. આજે તમારા માટે આપણે કેરી સીએનજીના અંદર અને બોલેરો પિકઅપ એફબી અને આ વિડીયોના અંદર તમને મેક્સ પિકઅપ, જે આપણે ગાડીની બહુ ડિમાન્ડ આવે છે કે તમે મેક્સ પિકઅપ લાવો, તો આ વિડીયોના અંદર તમને બે હજાર ત્રેવીસ મોડલનું મેક્સ પિકઅપ તમને જોવા મળી જશે. અને પિકઅપના અંદર બી તમે અમારા જોડે ઓપ્શન જોઈ શકો, લગભગ પચીસ તમને પિકઅપના અંદર ઓપ્શન જોવા મળી જશે. આજે તમે વિડીયોના અંદર લગભગ બહુ બધી ગાડીઓ બતાડી છે. એ બી ગાડી માટે કોઈ બી તમારે ઇન્ફોર્મેશન પૂછવી હોય તો આપણા Zamzam auto deal નંદાસનનું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરીને આ આ ગાડીઓ માટે બી ઇન્ફોર્મેશન પૂછી શકો, અથવા કોઈ બીજી બી તમારે ગાડીઓ લેવી હોય તો કોઈ બી ગાડી માટે તમે ઇન્ફોર્મેશન પૂછી શકો. અમારી ચેનલ જો લાઇક ના કરી હોય તો આ વિડીયોને લાઇક અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bolero Max pickup city one point three, આ તો આ ગાડી લાવ્યા છીએ મેક્સ પિકઅપ, એકદમ સારી કન્ડિશનના અંદર તમને જોવા મળી જશે. અને આ જે ગાડી છે બે હજાર ત્રેવીસનું મોડલ ગાડી છે. કંપની ટાયર તમને જોવા મળશે અને સ્પેર વ્હીલ બી તમને કંપની જોવા મળી જશે. આ ગાડીનું તમે ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. અને આ જે ગાડી છે માત્ર ને માત્ર સાઠ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. અને Max City one point three Zamzam Auto Deal Nandasan ઉપર આ ગાડી તમને માત્ર ને માત્ર બે હજાર ત્રેવીસના મોડલની ગાડી સાત લાખ અને પંચોતેર હજારના અંદર જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા માટે જે નંબર શું થઈ રહ્યું વોટ્સઅપ નંબર છે, એ વોટ્સએપ પર મેસેજ બી કરી શકો, અથવા તમે કોઈ બીજી ગાડી લેવા માંગતા હોય મેક્સ પિકઅપના અલાવા સુપર કેરી માટે સીએનજી, ડીઝલ, અથવા તમે કોઈ અશોક લેલન, સુપ્રો, જીતો પિકઅપના અંદર કોઈ બી ગાડી તમને લોડિંગ ગાડીઓ તમને બધી જ ગાડીઓ જોવા મળી જશે. તો આપણું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી અને બીજી બધી ઇન્ફોર્મેશન તમે પૂછી શકો. અંદરના મોડલની Bolero pickup maxi truck plus bumper carrier extra accessories full ગાડીના અંદર કરેલી છે. બોડી બી આપણે જે પાછળ છે પટ્ટી પેક નવી નાખેલી છે અને પાછળ તમને જે એક્સ્ટ્રા પાટિયા જોવા મળી જશે. અંદર ગાડીના અંદર બોડીના અંદર ચાદર પણ મારેલી છે. આ બે હજાર પંદરની મોડલની ગાડી Zamzam auto deal Nandasan ઉપર તમને માત્ર ને માત્ર પાંચ લાખ અને અગિયાર હજારના અંદર જોવા મળી જશે. ઇન્ટિરિયર વિન્ટિરિયર સાઇઝ બહુ સારી કન્ડિશનની ગાડી, જીજે ટુ મહેસાણા નંબરની ગાડી તમને આ ગાડી જોવા મળી જશે.
બે હજાર તેરના મોડલની બોલેરો પીકઅપ એફબી, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો. એકદમ સારા કન્ડિશનની તમને ગાડી જોવા મળી જશે. પેટી બેગ આપણે નવી બોડી નાખેલી છે ગાડીના અંદર અને ટાયરોના કન્ડિશન બી પણ સારી છે. બે હજાર તેરના મોડલની બોલેરો પીકઅપ એફબી તમને ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર માત્ર ને માત્ર પાંચ લાખ અને સાઠ હજારના અંદર આ ગાડી જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરીને આ ગાડી અથવા કોઈ બીજી ગાડી બી તમે ઇન્ફોર્મેશન પૂછી શકો. બે હજાર બાવીસના મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી Cng, bumper, carrier, full accessories ગાડીની અંદર મ- અ, નાખેલી છે. ગાડીની અંદર બોડી બી આપણે પેટી બેગ નવી નાખેલી છે. ટાયરોની કન્ડિશન પર તમને કંપની ટાયર તમને ગાડીના અંદર જોવા મળી જશે અને શો પ્લેટ બી ગાડીના અંદર લાગેલી છે. અને ગાડીની તમે અંદરથી ઇન્ટિરિયર પર જોઈ શકો, કંપની કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. બે હજાર બાવીસના મોડલની ગાડી ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર માત્ર ને માત્ર પાંચ લાખ પચીસ હજારના અંદર જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણું નંબર શું થયું તે નંબર ઉપર કોલ કરી આ ગાડી અથવા કોઈ બીજી બી ગાડી તમે લઈ જઈ શકો. બાવીસના મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી સીએનજી, એકદમ જોરદાર કન્ડિશનની ગાડી તમને જોવા મળી જશે. શોરૂમ કન્ડિશનની ગાડી, બમ્પર, કેરિયર, એક્સ્ટ્રા એસેસરીઝ ગાડીની અંદર ફૂલ કરેલી છે. પેન્ટિંગ બી આપણે જોરદાર કરેલી છે ગાડીની અંદર અને ટાયરો બી જે છે એ કંપની કન્ડિશનના અંદર તમને ટાયર જોવા મળી જશે. અંદરથી તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો, ઇન્ટિરિયર બી બહુ સારી કન્ડિશનના અંદર જોવા મળી જશે અને કંપનીના અંદર જે પન્ની આવે છે એ પન્ની બી તમને જોવા મળી જશે. બે હજાર બાવીસના મોડલની ગાડી તમને માત્ર ને માત્ર પાંચ લાખ અને પચીસ હજારના અંદર જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી અને આ ગાડી લઈ જઈ શકો. બે હજાર બાવીસના મોડલની બોલેરો pickup extra long one point seven, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને ગાડી જોવા મળી જશે. રાજસ્થાની બોડી આ ગાડીની અંદર બનેલી છે. બે હજાર એકવીસના મોડલની ગાડી તમને ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર માત્ર ને માત્ર સાત લાખ અને પંચોતેર હજારના અંદર આ- આના કન્ડિશનના અંદર જોવા મળી જશે. તો જે કોઈ કસ્ટમર આ કન્ડિશનમાં લેવા માંગતો હોય તો આપણું ઝમઝમ ઓટો ડીલ નંદાસનનું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી અને આના કન્ડિશનના અંદર સાત લાખ અને પંચોતેર હજારના અંદર બે હજાર એકવીસના મોડલની ગાડી તમે લઈ જઈ શકો. આપણું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી અને બીજી કોઈ બી તમારે ગાડી લેવી હોય તો કોઈ બી ગાડી તમે લઈ જઈ શકો.